સુરત જિલ્લામાં પોલીસે ડુપ્લિકેટ ઇનો બ્રાન્ડ સોડા બનાવવાનું નેટવર્ક ઝડપી પાડ્યું. સુરત જીલ્લા LCBએ કુલ ચાર લોકોની ધરપકડ કરી અને દસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી મુજબ, સુરત જિલ્લામાં નવી પારડી ગામે આવેલા નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ગોડાઉનમાં તથા ગલુડી ગામની હદમાં પિનલ રેસિડેન્સીના એક ઘરમાં ઇનો બ્રાન્ડની કોપી કરેલી ડુપ્લિકેટ ઇનો સોડાનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરવાની પ્રવૃત્તિ ચાલતી હતી, જેને લઈ L C B police parole furlough squad team national industrial એસ્ટેટમાં આવેલા પ્લોટ નંબર એકસો અઢારના ગોડાઉનમાં દરોડો પાડી તપાસ કરી હતી. પોલીસે સ્થળ પરથી બે આરોપી અને ઇલેક્ટ્રિક એસેમ્બલ મશીનરી દ્વારા ઇનો બ્રાન્ડના સોડાના પાઉચ પેકિંગ કરતા રંગે હાથે સ્થળ પર મશીન તથા પેકિંગ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે તપાસમાં ડુપ્લિકેટ ઇનો બ્રાન્ડના સોડાનું પેકિંગ કરેલા જથ્થા ગલુડી ગામે પિનલ રેસિડેન્સીના મકાનમાં ભાડે રાખી માણસો દ્વારા બોક્સ પેકિંગ કરાવી સપ્લાય કરતા હોવાનું પણ બહાર આવ્યું હતું. જેથી પોલીસે ગલુડી સ્થિત પિનલ રેસિડેન્સીમાં રેડ કરી ત્યાંથી બીજા બે ઈસમોને ડુપ્લિકેટ ઇનો બ્રાન્ડના સોડા, મંગલદીપ અગરબત્તી તથા વીટ હેર રિમૂવર ક્રીમના ડુપ્લિકેટ મતબાર જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. તમામ મુદ્દામાલ કબજે કરી આ મામલે ઓથોરાઇઝ અધિકારીઓ દ્વારા ફરિયાદ આપતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ બનાવમાં પોલીસે દીપક ઓધવજીભાઈ વઘાસિયા, શબ્બીરભાઈ નજુભાઈ બેલીમ, જગદીશભાઈ પારમજીભાઈ માલી અને વિજયરાજ મીઠારામ માલીની ધરપકડ કરી છે. જ્યારે અમદાવાદ ખાતે રહેતા જયદીપ રામી અને કૃષ્ણા જયસ્વાલ વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબના હોય સુરત ગ્રામ્યમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને એલસીબી ટીમ તથા પેરોલ ફરલો ટીમને એક ચોક્કસ માહિતી મળેલ કે ગેરકાયદેસર ડુપ્લિકેટ ઇનો નવી પારડી ખાતે નેશનલ ઇન્ડસ્ટ્રી એસ્ટેટમાં આ નેશનલ ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર અઢારમાં અમુક ઇસમો રાખેલ છે. જે અનુસંધાને ત્યાં રેડ કરતા ગેરકાયદેસર ઇનોનો જથ્થો મળી આવ્યો તેમજ બે ઈસમો મળી આવેલા અને તેમની પૂછપરછ કરતા વધારાનો જથ્થો ત્યાંથી આગળ પિનલ રેસિડેન્સીમાં મળી આવેલ. કુલ ચાર ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે, જેના નામ દીપકભાઈ ઓધવજીભાઈ વાઘસિયા, સબીરભાઈ નજુભાઈ બેલીમ, જગદીશભાઈ પારસમલજી માલી અને વિજયભાઈ મીઠારામ માલી. આ કુલ ચાર ઈસમોની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ આ કામે જે રો મટીરિયલ પૂરું પાડતા જલદીપભાઈ રામી તથા કૃષ્ણા જયસ્વાલ રહે અમદાવાદ નાઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને કુલ આ કામે કુલ દસ લાખ ચોત્રીસ હજાર છસો ને બ્યાસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.